કેમ છો બાળ મિત્રો? તો આજે આપણે એક નવી વાર્તા કરવાના છીએ. વાર્તાનું નામ છે, હા, કાચબો અને સસલું. હા, તો વાર્તા કહું ને? તો એક બહુ મોટું જંગલ હતું. એ જંગલમાં જંગલમાં કોણ કોણ રહે? સિંહ રે, વાઘ રે, શિયાળ રે, રીંછ રે. એ જંગલમાં સસલું પણ રહે. એ જંગલમાં એક તળાવ હતું. તળાવમાં શું હોય? પાણી હોય. પાણી હોય ને, તો એ તળાવમાં, હા, બરોબર. અને તળાવમાં આપણા કાચબાભાઈ રહેતા હતા. કાચબાભાઈને તરવું બહુ ગમે. કેમ તરે કાચબાભાઈ? એને આમ આમ તરે ને. આ ચલો ચલો, બધા કાચબાભાઈને તરાવો ભાઈ, કાચબાભાઈને તરાવો. તમારો કાચબો ક્યાં છે? અર્જુન, તારો કાચબો ક્યાં છે? અરે વાહ, હા, વેરી ગુડ. હા, તો કાચબાભાઈ તો રોજ તરે. અને એ તળાવની બાજુમાં એક ઝાડ હતું અને એ ઝાડની બખોલમાં સસલાભાઈ રહેતા હતા. કોણ રહેતું હતું? સસલાભાઈ, ઊંચા કાનવાલા સસલાભાઈ, હે ને? તો બંને કાચબાભાઈ અને સસલાભાઈ બંને એકબીજાના કોણ હતા? દોસ્ત હતા. કોણ હતા? દોસ્ત હતા. અને બંને રોજ અલગ મલકની વાતો કરે, એકબીજાની સાથે રમે, એકબીજા બંને સાથે જમવા જાય, ઘાસ ખાવા જાય, પાણીમાં જાય, નાહવા જાય, બધું જ કરે. અને એક દિવસ સસલાભાઈએ કાચબાભાઈને કીધું કે ચાલો આપને દોડ લગાવીએ. અને કાચબાભાઈ શું કર્યું? <laughs> હસી પડ્યા. એમણે શું કીધું? અરે સસલાભાઈ, તમને ખબર છે ને, હું તો કેટલું ધીમું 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 ચાલું છું અને તમે તો આટલું બધું ફાસ્ટ દોડો છો, ઝડપથી દોડો છો, તો આપણા બંને વચ્ચે કઈ સ્પર્ધા થાય કે દોડવાની રમત રમાય? તો સસલાભાઈ કે રમો ને કાચબાભાઈ, ચાલો ને આજે આપણે દોડ લગાવીએ, આપણે દેખીએ કે કોણ આપણે ત્યાં પહેલા જતું રહે છે. એટલે પછી કાચબાભાઈએ, સસલાભાઈ એમના મિત્ર એટલે એમને હા પાડી, સારું. અને શું કર્યું કે કાચ સસલાભાઈએ કહ્યું કે આ ઝાડ છે ને, આ ઝાડથી પેલું દૂર જે ઝાડ જોવાય છે ને ત્યાં સુધી આપણે દોડીશું, જે પહેલું જાય એ જીતી જાય. તો કાચબાભાઈએ કહ્યું સારું. અને પછી એક બે ત્રણ એમ બોલ્યા અને બંને જણ દોડવા લાગ્યા. પણ સસલાભાઈ તો બહુ ઝડપથી દોડે, તગડક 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 ઠેકડા મારે, આમ જાય તેમ જાય, ઢુગડુક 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 ઢુગડુક, અને એ તો હા અને બહુ આગળ જતા રહ્યા. અને પછી બહુ આગળ ગયા ને એટલે એમને પાછળ વળીને જોયું તો એમને કાચબાભાઈ દેખાતા જ નહોતા. એટલે એમને શું થયું કે હવે જી કાચબાભાઈને આવતા તો બહુ બધી વાર થશે, એટલે લાવ ને હું થોડો આરામ કરી લઉં એમ કરી ને એ તો ત્યાં બેસી ગયા અને આરામ કરવા લાગ્યા. અને આરામ કરતા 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 એ તો ઊંઘી ગયા, એમ ઊંઘી ગયા. અને કાચબાભાઈ ધીમે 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 ચાલતા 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 સસલાભાઈ જ્યાં સૂતા હતા ને ત્યાં આવી ગયા. અને એમને જોયું કે સસલાભાઈ તો હજી સૂતા જ છે. તો કાચબાભાઈ એ શું કર્યું, એ તો ચાલતા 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 ટિંગ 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 ધીમે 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 ત્યાં ઝાડ સુધી પહોંચી ગયા. પછી એ પહોંચી ગયા અને ત્યાં આરામ કરવા લાગ્યા. એટલી વારમાં પેલા સસલાભાઈ સૂતા હતા ને એ એકદમ જાગી ગયા અને આમ જોવા લાગ્યા, આમ જોવા લાગ્યા, અરે કાચબાભાઈ કાં છે, કાચબાભાઈ કાં છે, દેખાતા જ નથી. એ તો ફટાફટ ફટાફટ દોડવા લાગ્યા અને પેલા ઝાડ સુધી પહોંચ્યા. તો કાચબાભાઈ ક્યાં હતા? ત્યાં પહોંચી ગયા હતા. એટલે કાચબાભાઈએ શું કીધું, કેમ છો સસલાભાઈ, હું તો અહીં આવી ગયો છું. અને સસલાભાઈએ જ્યારે કાચબાભાઈને જોયા તો શું થઈ ગયું?
નિરાશ થઈ ગયા કે હું આટલો બધો ઝડપથી દોડું તો પણ હું બીજો આવ્યો. અને પછી કાચબાભાઈ સમજી ગયા, એટલે કાચબાભાઈએ શું કહ્યું? અરે સસલાભાઈ, આ તો રમત હતી, રમત રમવાની કેટલી મજા પડી, ચલો આપણે ફરી બીજી રમત રમીએ. એમ કરી ને બંને બીજી રમત રમવા ગયા અને પછી તેમને ત્યાં ખાધું પીધું અને શું કર્યું? મોજ કરી. તમને ગમી વાર્તા? હા, તો આપણે એના માટે તાળીઓ પાડીએ. બધાને ગમી ને? વાહ ભાઈ વાહ.